જય અંબે કાકા.
જય અંબે.
હા, તો ક્યાંના છો આપ?
અમે બરોડા લાલપુરા છાની રોડ હવાઈ આઠની સંઘ લઈને નીકળ્યા છે.
હા,
ઓગણત્રીસ તારીખે નીકળ્યા અને અમારું આ અઠ્યાવીસમું વર્ષ છે.
ઓગણત્રીસ તારીખે, અઠ્યાવીસમું વર્ષ છે એમ. હા હા, બરોબર.
દર વર્ષે પગપાળા સંઘ લઈને નીકળીએ છીએ.
ભક્તોને ગરમા ગરમ ખીચડી અપાઈ રહી છે. ખાસ લાઈવ જોઈ શકો છો.
જય અંબે.
જય અંબે.
મહાદેવ સેવા ગ્રુપ સિટી અમદાવાદ, અમે ચૌદ વર્ષથી કેમ્પ કરીએ છીએ.
હા,
જ્યારથી કેમ્પ ચાલુ કર્યો ત્યારથી રજવાડી ખીચડી અને ઠંડી છાશ મસાલાની પીએ છીએ અને અમારો કેમ્પ ચૌદમો વર્ષ મંગળ પ્રવેશ થઈ ગયો છે.
ડીશ ભરી ભરીને દાળવાળા આપે છે બધાને. જો લાઈવ, સાથે ડુંગળી મરચો પણ છે. જય અંબે. હા, વિડીયો ભરો. ક્યાંથી આવો છો? ક્યાંથી આયા છે? ગોમથી? વડનગર. વડનગર, હા હા, મોદીનું ગોમ વડનગર. કરોડો ભક્તોનું આસ્થાનું સ્થાન એટલે મા અંબાનું ધામ. તો મિત્રો, આપણે તમને બે દિવસ ગાંધીનગર હાઈવેથી સુંઢિયા સુધી ટ્રાફિક કેટલું છે પદયાત્રીનું અને સેવા કેમ્પની ઇન્ફોર્મેશન આપી. તો આજે આપણે આજે આપણે થોડા આગળ આવી ગયા છે તારંગા. તો તારંગાથી કેટલું ટ્રાફિક છે અને સેવા કેમ્પ શું શું સુવિધા આવે તો ખાસ લાઈવ વિડીયો બતાવી દેજો. તો કોમેન્ટમાં જેમ બેમાં લખી દેજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચાલો વિડીયો કરું સ્ટાર્ટ. ગરમ મહાપ્રસાદનો તો આપણે જઈએ અને કેમ્પની ઇન્ફોર્મેશન લઈએ. પરફેક્ટ.
જાણીને દયા કરો મા બહુચરા, નંદ મારી લાગુ માં. આવો ભક્તો, આવો, મહાપ્રસાદ લેતા જાઓ. જય અંબે. આવો બુનો, આવો. જય અંબે, જય અંબે. જય અંબે. આવો ભક્તો, આવો આવો, મહાપ્રસાદ લેતા જાઓ. જય અંબે, જય અંબે. અમારી પાલકીમાં બહુચરા. આવો કાકા, આવો, મહાપ્રસાદ લેતા જાઓ. જય અંબે, જય અંબે.
હા, તો મિત્રો, આપણે આવે છે સતલાસણા અને સતલાસણા થોડાક તમે આગળ આવો તો તમે અહીંયા બ્રેડ બ્રેડ બટરનો કેમ્પ, સેવા કેમ્પ જોવા મળે છે. જોઈ શકો છો, લાઈવ બ્રેડ ને બટર લગાવી રહ્યા છે. તો તમે સતલાસણા આવો થોડાક આગળ તો અહીંયા તમને બ્રેડ બટરનો સેવા કેમ્પ જોવા મળશે મિત્રો.
જય અંબે કાકા.
જય અંબે.
હા, તો ક્યાંના છો આપ?
અમે બરોડા લાલપુરા છાની રોડ હવાઈ આઠથી સંઘ લઈને નીકળ્યા છે.
હા, ક્યારે નીકળ્યા હતા?
અમે નીકળ્યા ઓગણત્રીસ તારીખે નીકળ્યા.
ઓગણત્રીસ તારીખે.
હા, અને અમારું આ અઠ્યાવીસમું વર્ષ છે.
અઠ્યાવીસમું વર્ષ છે એમ? હા હા, બરોબર.
દર વર્ષે પગપાળા સંઘ લઈને નીકળીએ છીએ. માના ચરણોમાં દર્શન કરવા જઈએ છીએ અને બધાને કોઈને કોઈ તકલીફ પડતી નથી ને બધા શાંતિથી જાય છે અને શાંતિથી પાછા ઘેર પહોંચે છે.
હા હા, શાંતિ, બરોબર. કેટલા વર્ષથી આવો છો?
અઠ્યાવીસ વર્ષ થયા.
અઠ્યાવીસ વર્ષથી, બરોબર છે. ક્યારે?
ઓગણીસો
સરસ.
પહેલા બે ત્રણ વર્ષ તો ઠેલા ઊંચકીને ગયા છે, પછી નાનો ટેમ્પો લીધો એમાં ગયા.
હા હા, બરોબર
એ રીતે ત્રણ વર્ષ તો અમે ઠેલા ઊંચકીને બધા ગયેલા છે.
બરોબર છે. હા હા, બરોબર સર. તો કેવું તમે અનુભવી રહ્યા છો અત્યારે મા અંબાના ધામે જાય?
મા અંબાના ધામમાં અમે વર્ષથી રાહ જોઈને બેસીએ છીએ કે ક્યારે ભાદરવી પૂનમ આવે અને અમે માના દર્શને જઈએ.
હા, સરસ.
અને બધાને કોઈ થોડી ઘણી તકલીફ પડે પણ બધા જાય છે શાંતિથી શાંતિથી ઘેર જાય છે.
હા,
કોઈને કોઈ અત્યાર લગીને કોઈ તકલીફ એવી પડી નહીં કે કોઈ શરીરમાં કંઈ નુકસાન થયું, કંઈ બી આવું કશું અત્યાર લગીને કંઈ થયું નથી.
બરોબર. હા, બરોબર. સરસ સરસ. માના છે બધા ભેગા મળીને જય અંબે બોલો. બોલ મારી અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે,
જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
હા, તો મિત્રો જોઈ શકો છો અહીંયા સેવા કેમ્પમાં લાઈવ મોહનથાળ મળે છે. તાજો તાજો લાઈવ મોહનથાળ આપે છે અને એની બાજુમાં પોપકોર્નની આપી રહ્યા છે. તો લાઈવ મોહનથાળ ભક્તોને અહીંયા આપી રહ્યા છે. તો વિડીયોમાં જોઈ શકો છો, એક પોપકોર્ન પણ છે. દરેક ભક્તોને અહીંયા સેવા આપી રહ્યા છે, આવતા જતા કોઈ પણ હોય.
અહીંયા ખીચડી અને છાશનું, રજવાડી ગરમા ગરમ ખીચડી અને છાશ, ઠંડી મસાલા છાશનું સેવા કેમ્પ છે. તો જોઈએ આપણે ગરમા ગરમ ખીચડી અને કઢીનો કેમ્પ છે, જોઈ શકો છો. ગરમા ભક્તોને ગરમા ગરમ ખીચડી અપાઈ રહી છે, ખાસ લાઈવ જોઈ શકો છો.
હાલા એ ધીરજ રાખો, જય અંબે ભાઈ.
અને છાશની જગ્યાએ દહીં આપી રહી છે, જોઈ શકો છો. લાઈવ અને છાશ, દહીં, ખીચડી, છાશ, મસ્ત સેવા આપી રહ્યા છે ભક્તોને, જોરદાર. બોલો જગાભાઈ.
જય અંબે.
જય અંબે.
આમ મહાદેવ સેવા ગ્રુપ સિટી અમદાવાદ, અમે ચૌદ વર્ષથી કેમ્પ કરીએ છીએ.
હા,
જ્યારથી કેમ્પ ચાલુ કર્યો ત્યારથી રજવાડી ખીચડી અને ઠંડી છાશ મસાલાની પીએ છીએ અને અમારો કેમ્પ ચૌદમો વર્ષ મંગળ પ્રવેશ થઈ ગયો છે.
બરોબર.
અમારા જે કાર્યકરો છે, સેવા છે, સેવાભાવી, એ સોથી એકસો ને પચાસ અમારા કાર્યકરો જોડાય છે અને બધા સેવા એવા કરે છે કે જે ઘરે ઘરે કામે નહીં કરતા હોય એવા અહીંયા સેવામાં જોડાય અને સારામાં સારી સેવા કરે.
હા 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 બરોબર
કોઈને કહેવું નથી પડતું અમારે તમે આ સેવા કરો.
બરોબર
વાસણ ધોવા પણ વાસણ ધોવા પણ અમારા કાર્યકરો જોડાઈ જાય છે.
બરોબર
બીજે કોઈ પણ કામ છે કહીએ તરત સેવામાં જોડાઈ જાય છે.
બરોબર.
મહાદેવ સેવા ગ્રુપ અમારું સિટીએમ, ત્યાં અમારે બધે એસ્ટેટ ઇન્ડસ્ટ્રી વિસ્તાર છે, ત્યાં ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં જ આખું અમારું ગ્રુપ છે.
હમ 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 હમ
એ ગ્રુપ દ્વારા અમે આયોજિત કરીએ છીએ અને બધાને જમાડીએ છીએ અને પ્રેમ ભાવથી જમાડીએ છીએ અને પછી રાત્રે અમે ચા અને ગાંઠિયા પણ રાખીએ છીએ.
બરોબર બરોબર.
અમારો કેમ્પ ચોવીસ કલાક અમે ચાલુ રાખીએ બરાબર.
ચાલુ જ રહે.
અને બધા સ્વયંસેવકો અમારે છે, કદાચ બે થી ત્રણ કલાક જ આરામ કરતા, બાકી ચોવીસ કલાક એ જાગતો જોઈને સેવા કરે છે અને સારામાં સારી સેવા કરે છે.
બરોબર.
એટલે બધા કાર્યકરો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આટલી મોટી સેવા કરે છે. દાતાઓ તો ઘણા મળી રહે, પણ સેવા કરવા નહીં મળતા.
હમ હમ બરોબર.
તો સેવા કરવા જે સેવા અમારો કેમ્પ જે જાગૃત જેવો છે, બધા તમે જુઓ કે અમારો કેમ્પ જાગૃત છે, તો જાગૃત એના માટે છે કે માતાજીની કૃપા તો છે જ, અમારે જે કાર્યકરો છે સારામાં સારી સેવા કરે એટલા માટે અમારો કેમ્પ જાગૃત છે.
હા, છે જ છે. તો ક્યારથી કેમ્પ તમે ચાલુ કર્યો હતા?
અમારા ચૌદ વર્ષથી અત્યારે અમારા
ના ના, કઈ તારીખથી ચાલુ કર્યો હતો કેમ્પ?
અમે બે તારીખ ચાલુ કરો, બે તારીખ ચાલુ કરો, બે, ત્રણ, ચાર અને પાંચ. અમે દસમથી કેમ્પ ચાલુ કરીએ, દસમ, અગિયાર.
બરોબર. મારી અંબે બોલ, મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
Thank.
મહાકાળી યુવક મંડળ સેવા કેન્દ્ર લાઈવ દાળવડા આપે છે. અંબાજી Pagpada જતા સર્વ ભાવિ ભક્તોને લાઈવ દાળવડા. તો આપણે જઈએ અને જોઈએ, બધા ભેગા થઈને દાળવાળા ખોય છે. જુઓ, ખાસ લાઈવ ડીશ ભરી ભરીને દાળવાળા આપે છે બધાને. જુઓ લાઈવ, સાથે ડુંગળી મરચો પણ છે.